ભગવાન કૃષ્ણ મર્યાદા પૂર્ણ જીવન જીવ્યા છે. ઘણા લોકો એમ કે કેટલા બધા પત્ની છે ભગવાનને. આ ભગવાને એટલા લગ્ન એટલે કર્યા કે એ જીવાત્માઓના મનોરથ પૂર્ણ કરવા માટે. ભગવાન તો નિર્લેપ છે, ભગવાન કૃષ્ણ તો નૈષ્ઠિક બ્રહ્મચારી છે. આ તો ઘણીવાર એવી વાત છે કે ભાઈ નાનકડું દીકરાનો દીકરો કે દીકરાની દીકરી હોય ને એમ કે તમે ઘોડો થાવ, આપણે ઘોડો થાય એને અહીંયા બેસાડીએ, એક હાથે એને પકડીએ, આપણે ત્રણ પગે હાલીએ. એ આપણું બાળક આપણો કાન ખેંચે, વાળ ખેંચે, આ કોલર ખેંચે, આપને ક્રોધ આવે છે? ના. એ પાછું એમ કે આ મારો ઘોડો છે, ઘોડા એટલે પછી આપણે ઘોડાનો અવાજે કાઢીએ. હે, ચાર પગે ઘોડો થઈએ, ઘોડાનો અવાજ કાઢીએ, એક પાછું છોકરાને પકડ્યું હોય એ પડી ન જાય એની પણ કાળજી છે. બસ આ જ ક્રિયા જે આપણે આપણા સંતાનો માટે કરીએ છીએ એ જ ક્રિયા પરિબ્રહ્મ પરમાત્મા એના વહાલા ભક્તો માટે કરે છે. આમ તમામ લીલાઓના મૂળમાં માત્ર ભક્તોની જ ઈચ્છા પૂર્ણ કરવાની વાત છે. ભગવાનની કોઈ એવી ઈચ્છા નથી. આ જેટલા ચરિત્રો છે એ માત્ર ભક્તના મનોરથ પૂર્ણ કરવા માટે છે. રામાયણમાં લખ્યું ને કે વિપ્રધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ અરે માયા ગુણ ગોપાર સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય. વિપ્રધેનુ સુર સંત હિત લીન મનુજ અવતાર. બ્રાહ્મણો, ગાયો, ઋષિઓ અને દેવતાઓ માટે ભગવાન અવતાર ધારણ કરે છે.
નિજ ઈચ્છા નિર્મિત તનુ માત્ર ભક્તોનું કલ્યાણ કરવા માટે. આ ભગવાનની વિવિધ લીલાઓ છે. 9 માસ પૂર્ણ થયા, ભગવાનને આવવાનો સમય થયો. રાત્રિના બરાબર 12 થયા, જેલની અંદર પ્રકાશ થયો છે. ભગવાન શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા શ્રી હરિ પ્રગટ થયા. વસુદેવ દેવકી સ્તુતિ કરવા લાગ્યા છે. રામાયણમાં સ્તુતિ આપી છે ને, ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી, હર્ષિત મહતારી મુનિ મનહારી, અદ્ભુત રૂપ નિહારી, લોચન અભિરામા તનુ ઘનશ્યામા, નિજ આયુધ ભુજચારી, ભૂષણ બનમાલા નયન વિશાલા, શોભા સિંધુ ખરારી. એ જ કથા અહીંયા છે. ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ્યા છે. વસુદેવ દેવકી સ્તુતિ કરે છે, મહારાજ આ અમે શું જોઈએ છે? ભગવાન કહે છે, વસુદેવ, તમારે ત્યાં આઠમો પુત્ર બીજો કોઈ નહીં, હું જ છું. તમારો આઠમો દીકરો એ નારાયણ છે, એ હું જ તમારો આઠમો પુત્ર બનીને આવું છું. ત્યાં તો બંને રડવા લાગ્યા છે, આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે. મહારાજ, અમે કઈ રીતે આપની રક્ષા કરશું? અહીંયા તો કંસના પેરા છે, કંસની જેલમાં અમે છીએ. ભગવાને કહ્યું, ચિંતા ન કરો, બધી વ્યવસ્થા થઈ જશે અને મને થોડુંક આવું જ ફાવે છે, બહુ હેલું હેલું તો આપને ફાવતું નથી. ભગવાન તો દેવકી માને ત્યાં જ આવે, નહીતર કંસની પત્નીઓ સોનાના પલંગ ઉપર સૂતી હતી ને, આવડા મોટા સામ્રાજ્યનો સમ્રાટ, પણ ભગવાન ત્યાં જ આવે છે જ્યાં ભગવાનને જન્મ આપી શકે એવી માં હોય, એવા પિતા હોય. સ્તુતિ કરી છે. કહ દુઈ કર જોરી અસ્તુતિ તોરી, કે વિધિ કરો અનંતા.
માયા ગુણ જ્ઞાના તિત અમાના, વેદ પુરાણ બનંતા. કરુણા સુખ સાગર સબ ગુણ આગર, જહી ગાવહી શ્રુતિ સંતા. સો મમ હિત લાગી જન અનુરાગી, ભયઉ પ્રગટ શ્રીકંતા. ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી. ભય પ્રગટ કૃપાલા. ભગવાનનું પ્રાગટ્ય છે. કૃષ્ણનો જન્મ સામાન્ય બાળકની જેમ નથી થયો, ભગવાન પ્રગટ થયા છે. રામ પણ પ્રગટ થયા, કૃષ્ણ પણ પ્રગટ થયા છે. જેનો જન્મ થાય અને જેનું મૃત્યુ થાય એને ભગવાનનો કહેવાય. ભગવાનમાં છ ઐશ્વર્ય છે. કેટલા? છ. ગુણ નહીં હો, ગુણની વાત નથી, ઐશ્વર્ય. છ એવા ઐશ્વર્ય છે જે ઈશ્વર પાસે જ છે, જીવ પાસે નથી. જેનો જન્મ નથી આ પેલું, જેનું મૃત્યુ નથી આ બીજું. આપણે તો બેય છે, જન્મય છે અને મૃત્યુ છે. જે જન્મથી પર છે, જે મૃત્યુથી પર છે. ત્રીજું, જે સર્વવ્યાપી, આ જગતમાં બધે વ્યાપ્ત છે. ભગવાન ક્યાં છે? તો એનો એક જ જવાબ છે, ક્યાં નથી. ભગવાન ક્યાં નથી, સર્વવ્યાપી છે. ભગવાન સર્વવ્યાપી છે. આ ત્રીજું ઐશ્વર્ય. ચોથું સર્વજ્ઞ. સર્વજ્ઞ માને દરેકના મનમાં જે ચાલે છે ને એ બધી ભગવાનને ખબર છે. કોઈ આપણે કહે ને, તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી, ઉનસે ક્યા છુપાવીએ જિનકે હાથ મેં જીવન મરણ કી ડોરી. એ તો બધું જાણે છે ભગવાન, બધું સર્વજ્ઞ છે. પાંચમું ઐશ્વર્ય છે સર્વશક્તિમાન. એને કોઈ હરાવી ન શકે, ભગવાનને કોઈ પરાસ્ત ન કરી શકે. જેનો જન્મ નથી, જેનું મૃત્યુ નથી, જે સર્વવ્યાપી છે, અણુ અણુમાં છે, સર્વજ્ઞ છે. પાંચમું સર્વશક્તિમાન છે.
જીતી કો સકઈ અજય રઘુરાઈ, અજય છે, એને કોઈ જીતી ન શકે. અને છઠ્ઠું ઐશ્વર્ય છે કાલાતીત છે. ભગવાન કાલાતીત છે. કાલાતીતનો અર્થ એ છે, માણસની જેમ ઉંમર મોટી થતી જાય એમ માણસના શરીરમાં ફેરફાર થતા જાય. એ જન્મેલો બાળક કેવો હોય, 5 વર્ષે કેવો હોય, 10 વર્ષે કેવો હોય, 15 વર્ષે કેવો હોય, 20 વર્ષે કેવો હોય, 25 વર્ષે, 30 વર્ષે, 35 વર્ષે, 40 વર્ષે, 45એ, 50એ અને પછી 60એ, 70એ. એ જ માણસ જેમ સમય બદલે, જેમ ઉંમર વધે, એમ એના શરીરનો શેપ પણ બદલે. બદલે ને? ઉંમર આવે, વૃદ્ધાવસ્થા લાગે, માણસના મોઢા ઉપર દેખાય કે ઘડપણ આવ્યું. ઘરડું થાવું કોઈને ગમતું નથી, પણ ઘરડાથી આવીને હાલતું પણ નથી. માણસો એટલી મહેનત કરે કે ઘરડું નથી થાવું. કેટલાક બહેનોને તો ભૂલમાં જો આંટી કહેવાય જાય, આંટી, તો ખીજાય કે આંટી, મને આંટી નહીં કહેવાનું. કેટલાક ભાઈઓને એવું હોય, કોઈ માસા કે અંકલ કહે તો કે હજી માસા, હું માસા જેવડો છું. અરે ભાઈ, ભગવાન કાલાતીત એટલા માટે છે કે ભગવાનને આ ઉંમરની અસર થતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ આ પૃથ્વી ઉપર 125 વર્ષ ભગવાને લીલા કરી. કેટલા? 125. 125 વર્ષના કૃષ્ણ. કોઈએ તમે એવી કથા સાંભળી કે એને વૃદ્ધાવસ્થા આવી ગઈ, વાળ સફેદ થઈ ગયા, આંખમાં ચશ્મા આવ્યા, મોતિયો આવ્યો, લાકડી લેવી પડી? રામ કે કૃષ્ણની આવી કથા તમે ક્યાંય સાંભળી પણ ન હોય ને સાંભળી હોય ને તો એ કથા કરવાવાળો ખોટો છે. ન તમને ક્યાંય આવું ચિત્ર મળે, ન ક્યાંય વર્ણન મળે. 125 વર્ષે પણ શ્રી કૃષ્ણ 25 વર્ષનો કોઈ યુવાન હોય એવા તેજસ્વી, એવા દૈદીપ્યમાન લાગતા હતા.
ભગવાન રામ પણ 100 વર્ષની ઉંમરે એવા ને એવા તેજસ્વી લાગતા હતા. આનો અર્થ એ થયો કાલાતીત, કાળ જેને જીતી ન શકે, જે કાળના પણ મહાકાળ છે. તો છ ઐશ્વર્ય જેની અંદર હોય એને જ ઈશ્વર કહી શકાય છે. ભગવાન ષડૈશ્વર્ય સંપન્ન છે. આ ગુણ નથી, આ ઐશ્વર્ય છે. ગુણ તો મહેનત કરો તો તમારામાં આવી શકે. કોઈ ગુણ તમે ઈચ્છા કરો કે મારે આવો આ ગુણને ધારણ કરવો છે, તો તમે એ ગુણને ધારણ કરી શકો ખરા, ઐશ્વર્ય ધારણ ન કરી શકો. વસુદેવ દેવકી સ્તુતિ કરે છે, ભગવાન પ્રસન્ન થયા છે. અને પછી તો માતા પુની બોલી સોમતિ ડોલી તજહુતાત યહ રૂપા કી જે શિશુ લીલા હરિપ્રિય શિલા યહ સુખ પરમ અનુપા. ભગવાનને કહ્યું કે મહારાજ આપ બાળક બનો. ભગવાન બાલ્ય સ્વરૂપ ધારણ કરી મા દેવકીની ગોદમાં આવ્યા છે. એકદમ વાત્સલ્ય ઉભરાયું છે, પ્રેમનો સાગર ઉમટ્યો છે. ભગવાને કહ્યું વસુદેવજીને કે મહારાજ તમે મને ટોપલામાં પધરાવી અને ગોકુળની અંદર નંદ યશોદાને ત્યાં પધરાવી આવજો, અને ત્યાં એક દીકરીનો જન્મ થયો છે, એ દીકરીને ટોપલામાં લઈને પાછા આવજો. બસ આટલું કામ તમારું છે, બાકીનું બધું એ દીકરી કરશે, ચિંતા ન કરતા. એ દીકરી કોઈ સામાન્ય નથી, એ દીકરી નથી, એ યોગ માયા છે. ભગવાનને ટોપલામાં પધરાવ્યા છે અને ટોપલામાં પધરાવી અને વસુદેવજી ગોકુળ તરફ, નંદગાંવ તરફ, વ્રજ તરફ કૃષ્ણને પધરાવવા માટે નીકળે છે. એટલે વસુદેવજી આવે છે લઈને. વસુદેવજી વ્રજ તરફ જઈ રહ્યા છે. માર્ગની અંદર યમુનાજી ભગવાનના ચરણનો સ્પર્શ કરવા માટે લાલાયિત બન્યા છે. ચમચમ બાજે ઘુઘરિયા, છબી દીખલાએ કાના, મેરે ઘર આએ આએ મેરે ઘર આએ.
बाजे घुघरिया सब दिखलाए काना, मेरे घर आए आए मेरे घर आए।
ચમચમ બાજે ઘુઘરિયા, છબી દીખલાએ કાના, મેરે ઘર આએ આએ મેરે ઘર આએ.
चम बाजे घुघरिया सब दिखलाए काना, मेरे घर आए आए मेरे घर आए।
શ્રાવણ વદ આઠમ કી રેન સોહામણી સોહામણી.
શ્રાવણ વદ આઠમ કી રેન સોહામણી સોહામણી.
આનંદ મંગલ ગાય સબ ગજ ગામિની ગામિની.
આનંદ મંગલ ગાય સબ ગજ ગામિની ગામિની.
એ ઝરમર વરસે મેહુલિયા, ઝરમર વરસે મેહુલિયા, ભક્ત જન ગુણ તો ગાય, ભાગ્ય જગાતે આએ મેરે ઘર આએ. છમ છમ
બાજે ઘુઘરિયા છબી દિખલાए કાના, મેરે ઘર આએ આએ મેરે ઘર આએ.
મેરે ઘર આએ
કાના મેરે ઘર આએ.
દેખો શ્યામ,
देखो श्याम आया, श्याम नजर आया। देखो श्याम आया, श्याम नजर आया, आया आया आया। देखो श्याम नजर में आया, आया आया आया। देखो नजर में आया, श्याम नजर आया, देखो श्याम नजर आया, श्याम नजर आया।
देखो श्याम नजर आया।
જય હો.
नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस गई अब तो आजा। नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस गई अब तो आजा। आजा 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 भेजा। नटखट बंसी वाले गोकुल के राजा, मोरी अखियां तरस गई अब तो आजा। नटखट बंसी वाले गोकुल के राजा, मेरी अखियां तरस गई अब तो आजा। गोपाल हमारे आ जाओ, नंदलाल हमारे आ जाओ। आ जाओ हरि आ जाओ, आ जाओ हरि आ जाओ, नंदलाल हमारे आ जाओ, गोपाल हमारे आ जाओ, नंदलाल हमारे आ जाओ। हरि आ जाओ हरि आ जाओ, हरि आ जाओ हरि आ जाओ, नंदलाल हमारे आ जाओ, गोपाल हमारे आ जाओ, नंदलाल हमारे आ जाओ, गोपाल हमारे आ जाओ। બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.